વાણો છું પાણીપુરીનું એટીએમ જી હા गुजरात ના એક યુવા ને બનાવ્યું છે પાણીપુરી નું એટીએમ તો આ વિડિયો માં આપણે જોઈશું કે આ એટીએમ કેવી રીતે કામ કરે છે કેવી રીતે પૂરી ની આખી પ્રોસેસ થાય છે અને કેટલા રૂપિયા ની કેટલી પૂરી આ એટીએમ માંથી નીકળે છે તે તમામ બાબતો આ વિડિયો માં આપણે જાણીશું તો આ વિડિયો ને પૂરો જુઓ દોસ્તો પાણી નું એટીએમ કોણે બનાવ્યું છે તે જાણવા માટે અત્યારે આપણે પહોંચી ગયા છીએ બનાસકાંઠાના ડીસા તાલુકાના નાના એવા રવિયાણા ગામમાં ગામમાં એક બે વ્યક્તિને પૂછ્યા બાદ આખરે મને સરનામું મળી ગયું પાણી નું એટીએમ બનાવનાર વ્યક્તિનું જી હા આ જે વ્યક્તિને તમે જોઈ રહ્યા છો તેણે જ બનાવ્યું છે પાણી નું એટીએમ આ વ્યક્તિનું નામ છે ભરતભાઈ ભીખાભાઈ પ્રજાપતિ તમે નહીં માનો પરંતુ આ યુવાન માત્ર ધોરણ દસ પાસ જ છે છતાં તેણે છ મહિનાની મહેનતના અંતે પોતાની કોઠા સૂજ તૈયાર કરી નાખ્યું પાણીપુરીનું સર્વપ્રથમ એટીએમ મારું છેલ્લા દસ વર્ષથી એક મોબાઈલ લાઇબ્રેરીનું કામ છે એના પછી મેં વિચાર્યું કે મારે એટીએમ પાણીપુરીનું મશીન બનાવવું એટીએમ સિસ્ટમ વાળું કે મેં એટીએમ સિસ્ટમવાળું એક પાણીપુરીનું મશીન બનાવ્યું છે એમાં જે પૂરી સિસ્ટમ છે કે એનું પૂરું કંટ્રોલર એક કીબોર્ડ ઉપર જોડવામાં આવ્યું છે એક કેમેરા સિસ્ટમ લગાય છે અંદર કસ્ટમરને જો બધી તીખી મીડિયમ પૂરી જે પાણીપુરી ખાવી હોય મળી આવે છે અંદરથી પ્લાયવુડ ને બધા જુગાડ સિસ્ટમ બધા લગાવી ડિસ્પ્લે અંદર જે સોફ્ટવેર બનાવે છે અંદરવાળા ઇસકા અભી તક કોઈ લોન્ચ નહીં હોય બજારમાં તો સાહિબાન કદરદાન મહેરબાન આજ છે એ પાણીપુરીનું એટીએમ જેણે અત્યારે ધૂમ મચાવી દીધી છે સોશિયલ મીડિયામાં તો ચાલો પહેલા તો એ જોઈ લઈએ કે આ એટીએમ માંથી પૈસા સોરી સોરી પાણીપુરી કેવી રીતે નીકળે છે માની લો કે કોઈ વ્યક્તિને આ એટીએમમાંથી પાણીપુરી જોઈએ છે તો સૌપ્રથમ તો તેણે મશીનમાં સ્ટાર્ટનું બટન દબાવવાનું હોય છે ત્યારબાદ તેણે કેટલા રૂપિયાની પકોડી ખાવી છે તેની રકમ એન્ટર કરવાની હોય છે આટલું કર્યા બાદ ગ્રાહકે રકમ એન્ટર કરીને મશીનની બાજુમાં જ આવેલા એક ખાનામાં રૂપિયાની નોટ નાખવાની રહે છે જે મશીન નોટને સ્કેન કરીને અંદર ખેંચી લે છે ત્યારબાદ ગ્રાહકે એન્ટરનું બટન દબાવાનું રહે છે અને તેમની સમક્ષ તેમની પસંદગીની પાણીપુરી હાજર થઈ જાય છે હવે આ વિડીયો જોનારા ઘણા લોકો એવું પણ કહેશે કે ભાઈ અમારે તીખી ખાવી હોય થોડી મોડી ખાવી હોય તો તો દોસ્તો આનો પણ ઓપ્શન આ મશીનમાં છે આ મશીનમાં તમને ત્રણ ઓપ્શન આપવામાં આવશે તીખી મીડિયમ અને કોરી તમને જેવી પાણીપુરી પસંદ હોય તેના પર બટન ક્લિક કરો અને તમારી પાણીપુરી હાજર તिखે મિડિયમ કોરે કોઈ બી નીકળતી છે 100 રૂપિયા 5 રૂપિયા થી લઈને 100 રૂપિયા સુધી इसमें 5 5 કા 10 કા સિક્કા ચलता है मैं सरकार ने ये लोग क्या मांग고 છું કે આમાં કોઈ મને જે સપોર્ટ મળે આગળ તો મને આ પ્રોજેક્ટ ને થોડો આગળ લઈ જવામાં માંગો છું અત્યારે કોરોના કાળના કારણે લોકો સોશિયલ ડિસ્ટન્સ નું પાલન કરી રહ્યા છે અને એકબીજાને સ્પર્શ કરવાનું ટાળી રહ્યા છે ત્યારે આ પાણીપુરી નું એટીએમ એવા લોકો માટે આશીર્વાદ સમાન છે કે જેઓ પાણીપુરી તો ખાવા ઈચ્છે છે પરંતુ ડરના કારણે પાણીપુરી ખાઈ શકતા નથી તો આ મશીનના કારણે એકબીજાનો સંપર્ક પણ પણ ટળશે અને કોરોના થવાનો ચાન્સ રહે બનાસકાંઠા જિલ્લામાં પાણીપુરીનું આ એટીએમ મશીન એટલું ધૂમ મચાવી રહ્યું છે કે નાના મોટા અને મહિલાઓ કે યુવતીઓ જ નહીં પરંતુ મોટી ઉંમરના વૃદ્ધો પણ અહીંયા પાણીપુરીનો સ્વાદ ચાખવા માટે આવવા લાગ્યા છે તમે એવું માનતા કે આ એટીએમ મશીન છે તો પાણીપુરી મોંઘી મળતી હશે જી નહીં એવું નથી અહીંયા તમને દસ રૂપિયામાં મળશે સાત પાણીપુરી સામાન્ય પાણીપુરી વાળા ત્યાં પણ તમને દસ રૂપિયાની સાત અથવા તો વધુમાં વધુ આઠ મળતી હશે તો શા માટે આ પાણીપુરીના એટીએમ માંથી જ પાણીપુરી ન ખાવી દોસ્તો મને આશા છે કે પાણીપુરીના એટીએમનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે જો પસંદ આવ્યો હોય તો આ વિડીયોની લિંક તમારા મિત્રો સ્નેહીજનો તેમજ પરિવારજનોને જરૂર મોકલાવજો અને હા આવા જ વિડિયો આગળ પણ જોવા માટે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જય જય ગરવી ગુજરાત જય હિન્દ